ફૂટપાથ પર રહેતા અને મજૂરોના બાળકોને શિક્ષિત અને દીક્ષિત કરવાના પ્રયત્ન કરનારા દિવ્ય પથ દ્વારા ચાલતી ફરતી શાળાના સ્થાપના દિને બાળકોને મંદિરના દર્શન કરાવવાની સાથે માછલીઘરના દર્શન કરાવી ભોજન પણ કરવામાં આવ્યું હતું. સુરતના દિવ્ય પથ દ્વારા ચાલતી ફરતી શાળા પ્રમુખ સ્વામી સ્મૃતિ વિદ્યા મંદિરના સ્થાપના દિવસને લઈને દિવ્ય પથ દ્વારા અનોખી કામગીરી કરાઈ હતી. અનોખી શાળામાં ફૂટપાથ પર રહેતા વિચરતી જાતિના મજૂરના બાળકોને શિક્ષિત અને દીક્ષિત કરવાનો અમારો પ્રયત્ન કરાઈ રહ્યો છે. ત્યારે સ્થાપના દિવસ નિમિત્તે ફરતી શાળાના બાળકોને સવારે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દર્શન માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ અટલ આશ્રમ પારડેશ્વર મહાદેવના દર્શન અને મા અન્નપૂર્ણા અને સિદ્ધિવિનાયક દેવના દર્શન લઈ જયા બાદ બાળકોને માછલીઘર દર્શન કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ બાળકોને અડાજણની હોટલમાં ભોજન માટે લઈ જવામાં આવ્યા છે.
જે પ્રમુખ સ્વામી સ્મૃતિ વિદ્યા મંદિરના બાળકો અહીંયા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અડાજણ ખાતે દર્શન માટે પધાર્યા છે અને મહેશભાઈ તથા આ સ્મૃતિ વિદ્યા મંદિર સંભાળી રહેલા બધા જ શિક્ષકો અને કાર્યકર્તાઓ ખૂબ સારો પ્રયત્ન કરી રહ્યા છે, ખૂબ સારો મહેનત અને પુરુષાર્થ કરી રહ્યા છે કે જે બાળકો ભણી ભણવા માટે સ્કૂલે જતા નથી, બહાર ફૂટપાથ ઉપર અને એમ રમ્યા કરે છે, એ બાળકો એમના જીવનની અંદર સારો અભ્યાસ કરી અને પોતે ભવિષ્યની અંદર દેશની અને રાષ્ટ્રની ખૂબ સારી સેવા કરી શકે એ માટે આવો એક શુભ વિચાર પરમ ભગવદીય મહેશભાઈને આવ્યો અને એમણે ગુરુહરિ મહંત સ્વામી મહારાજના આશીર્વાદ લઈ અને આ કાર્ય એમણે શરૂ કર્યું છે અને એમાં એમને ખૂબ સારો સહકાર પણ મળી રહ્યો છે. બાળકો પણ બાળકો અને બાલિકાઓ પણ ખૂબ સારો અભ્યાસ કરી રહ્યા છે અને ખરેખર એ મહેશભાઈ અને એમની સાથેના જે બધા જ શિક્ષકો અને કાર્યકર્તાઓ છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા ઘટે.
મહેશભાઈ પટેલ, દિવ્યપથ પથિક. આજે દિવ્યપથ દ્વારા ચાલતી પ્રમુખ સ્વામી સ્મૃતિ વિદ્યા મંદિરનો સ્થાપના દિવસ. ગત વર્ષે બે હજાર ત્રેવીસમાં અમે સુરત શહેરમાં અડાજણ રાંદેર વિસ્તારમાં ફૂટપાથ પર રહેતા વિચરતી જાતિના બાળકો માટે આ એક અનોખી શાળા શરૂ કરી, ફરતી શાળા શરૂ કરી. અમે એક બસમાં ટોટલી ક્લાસરૂમ કન્વર્ટ કરીને તમામ પ્રકારનું શિક્ષણ આપી શકાય એવી વ્યવસ્થા ઊભી કરી છે. આ બસમાં અત્યારે, આ શાળામાં અત્યારે બત્રીસ જેટલા બાળકો રેગ્યુલર અભ્યાસ કરી રહ્યા છે. એ સિવાય પણ બાળકો અવારનવાર હાજર રહેતા હોય છે, એવા અનેક બાળકો છે. આજે અમને આનંદ થાય છે કે અમારા વર્ષ દરમિયાન ખૂબ સારી રીતે આ સ્કૂલ ચાલી છે અમારી, અને આવતા વર્ષમાં પણ ખૂબ સારી રીતે ચાલે એ માટે આજના દિવસે અમે સ્થાપના દિવસે બીએપીએસ સ્વામીના મંદિરે દર્શન કરવા માટે આવ્યા છે. બધા બાળકો, બાલિકાઓ આજે દર્શન કરી રહી છે, સાથે સ્વામીના આશીર્વાદ પણ મળ્યા છે અને અહીંયાથી અન્નપૂર્ણા મંદિર દર્શન સાથે એક્વેરિયમ, માછલીઘર પણ જોવા જવાના છે. અને ત્યાર પછી આ બાળકોને, જે ગરીબ બાળકો છે, ફૂટપાથ પર રહે છે, એ એક રીચ હોટલમાં અમે એમને જમાડીશું, કારણ કે એને ટેબલ પર બેસવાનો, હોટલમાં જવાનો, પગ મૂકવાનો જે આનંદ હોય છે એ અનેરો છે. બાકી ભોજન તો મળી રહેતું હોય છે, પરંતુ આજે સાથે સાથે અમે આ પણ એક આયોજન કર્યું છે કે એમને હોટલમાં જમાડવાના છીએ.
દિવ્ય પથ દ્વારા ચાલતી ફરતી શાળા પ્રમુખ સ્વામી સ્મૃતિ વિદ્યા મંદિરના સ્થાપના દિને દાતાઓ તથા આ કાર્યને પ્રેરિત કરનાર વિદ્યાકુંજ વિદ્યાદીપના ચેરમેન જયંતિભાઈ પટેલ તથા મહેશ પટેલ ઉપસ્થિત રહેવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.